પહેરવાનું છે.
હા, એ પીવો જાય.
ને પાછું હેઠલીની બધી હાડી લીધી રાણીબીની.
હા.
એ ના જ પાડી હતી. હાડી કે બે ત્રણ જ લઈ લે, પણ હવે બે ત્રણ.
જુનાગઢ જઈએ છીએ. એટલું મોટું દુઃખ છે અમારે, વેકેશન પૂરું થયું ના ભાઈને કઈ ઉપાધિ નહીં, જાવું હોય તો જાય ભણવા. અમારે હું ભણતી પછી લેસન, લેસન પછી સ્કૂલ, સ્કૂલ હું ટ્યુશન, ટ્યુશન પછી રમવા, પછી રમવાનું અને વેકેશન પૂરું થઈ ગયું ને અમારા દુઃખ છે. હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં? તો આજ છે જવાનું છે જુનાગઢ બામાવાડા.
આ તો હું
બામાવાડા આપણે બહુ રહ્યા, તે હવે અમે જુનાગઢ જવાના. જુનાગઢથી પછી ક્યાં જવાના હોય?
બામણવાડા.
ભણવા. અને મંતુ પાછળ છે.
હું તો હમણાં વીડીયો બનાવવાનો છે.
આ એવરીવન, મંતુ વીડીયો ઉતારવાનું છે. અમે બધા જોશું કેવો વીડીયો બનાવે.
તો અત્યારે અમે કરીએ છીએ કંકોત્રી બધી સેટ, કારણ કે આખું આ પ્રિન્ટિંગ થઈને આવી ગઈ છે. તો હવે આ બધું અલગ અલગ છે, આ અલગ છે, એનું પેકેટ અલગ છે, ગણપતિ બાપા અલગ છે. તે બધું ભેગું કરી અને આખી કંકોત્રી આવી રીતની બને છે. અને આ અંદરથી આ દોરી છે અને આ ઉપરથી કવર છે અને આ એક કંકોત્રીમાં અંદર છે.
હજી કંકોત્રી મની નથી.
ગકડના ગવડિયા.
ડકુના હગાઈ થાય છે.
આમાં ટુકડામાં અમારું છે ટુકડો.
ટુકડામાં ટુકડો નહીં,
ટુકડો છે.
આમ રહ્યો તો હેરખું દેખાડો.
ટહુકો.
ટહુકો. આ આ છે રુદિયા, રુદ્ર, સાવન, ત્રિષા, અવ્યય, માયરા, મંતવ્ય, હિરવા. હું પોતે ગામ પોતે.
હા, છેલ્લે છેલ્લે, હા છેલ્લે.
હમ
હાય, ચાલો તો અવ્યય, માયરા ને એવા લોકો આવે આપણા જે.
તો આ આખી કંકોત્રી હવે બધી આમાં અલગ અલગ છે, તો હું ને દકુ કરવા સેટ બેઠા, કારણ કે અત્યારે કરી લઈએ.
ને મમરાય ખાતા જ જાવ છો.
ક્યાં મમરા છે?
ક્યાં છે?
તો તમે પાછળ તો શું પડ્યા?
ક્યાં છે ખોટા?
તો નીચે મૂકી દો.
પીછે પીછે ચોરી કરના બડી બડી ચોરી.
એક તૂટી ગયા ને એક વધશે આમાં ગણપતિ બાપા.
જો
વચ્ચે તો મને આજ ખબર પડી.
પપ્પા
તો ચલો બધાને
કેમ
જો આ મારો સામાન થોડોક
હા
હીટ આપી દો, હીટ.
કપડા જ ખાલી,
હીટ નો હોય.
ટમેટરની નાખી ગયો.
આમ તો દેખાડ.
ખાલી કપડા જ.
હાલે આમ આમ લે તો.
પછી આ છે ટોલી બેગ. આ ટોલી બેગ એક ઓર.
એ પણ સ્પીડમાં ક્યાં લઈ જાય, ધીમે. આ તો બધું એમાં દોડતી દોડતી.
હા, દોડતી દોડતી જ જાઓ.
અને તો આવી ગઈ છે કંકોત્રી અને હવે આને તમને બધાને શું કહેવાય કે આખી બતાવશું, પણ અત્યારે આ અમે કરી લઈએ પેક.
मैंने तो कांच का फोड़ लिया.
અને બીજી એક કંકોત્રી બનાવી છે બધાને વોટ્સએપ કરવા માટે, એ પણ આખી અલગ છે, તો એ મૂકશું.
कांच का है तो टूट भारी नहीं है.
દેખો, મેરેજ ની ખરીદી થઈ ગઈ.
टुकड़ा
મારા વાલા,
મારા કલેજા
હું હવે એમાં વાલા નો હોય હવે.
મારા
વાલરા તે વાલરા.
તને તો હું બોલતા આવડે. લાવો ઓલું તૂટી ગયા.
કટ કર હવે.
ઓલામાં ગણપતિ બાપા તૂટી ગયા કો.
એક ભાઈ માં કંકોત્રી તૂટી ગઈ, ઈ કુચુક હો જાયગા.
ઈ હું નાખી આવું છું. अभी मैं कवर लगा देता हूँ।
કુચુક નહીં ગણવા દેવા પપ્પા, લાવો આ દોરી નાખ.
હવે લગાવશે.
ए देखो मेरा आईफोन।
આ તમારા આઈફોન છે. એક છે તો આ ગઈ અમારી વંશિકા બેન, પધારો.
क्या खारी रे? क्या रे?
જો હીટ આપું છું.
हाँ, ये तो ठंडा खारी रे।
આ કોકે ખોયલું છે, પછી બંધ થાય તો તમને કહીશ. આ છે જો એકલું હિન્ટ. હાલે પાછું તું આમાં એકલું હિન્ટ, આમાં ન દેખાડાય. એકલું હિન્ટ, આ એકલું હિન્ટ, પાછું આ એકલું હિન્ટ.
તારી બગડીએ બગડીએ બગડી.
તો અત્યારે અમે કરીએ છીએ કંકોત્રી મેરેજની આવી ગઈ છે, પણ આવી રીતના બધું અલગ અલગ આવ્યું છે.
કોંગ્રતી નહીં, કોંગ્રતી નહીં.
આખી કંકોત્રી કંઈક આવી છે.
પછી અહીંયા તો તમે સેવડા જ ખાઓ.
તો આ કંકોત્રીમાં આ પણ લગાવવાનું છે સ્ટીકર, અને આ પણ અલગ છે, દોરી અલગ છે. તો એ બધું અત્યારે કરીએ છીએ. હું દર્શિકા છે તો થોડીક જ કંકોત્રી, વધારે વધારે નથી, પણ ચલો કરી લઈએ.
પચીસ વાંધો તને બરકે દાદા કો મેરેજની ખરીદી એકલો સામાન તો છે.
હે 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 હમ
થોડીક ઈટ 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 જોઈએ, ઈટ
હાલો એક સારી પેલી આપણે.
હીટ નો આ મજે આગળ છે બધું. એલા આ ટોલી બેગ કોને ખોલી મારી?
મન તું એ
હા કર.
નહીં નહીં, હિરવાએ ખોલી હતી.
હા હા તું જ હતો.
ટ્રોલી બેગ મારા ભલા.
તું હતી.
હા, હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં? ને અમે જુનાગઢ જઈએ છીએ. એટલું મોટું દુઃખ છે અમારે, વેકેશન પૂરું થયું ના ભાઈને કઈ ઉપાધિ નહીં, જાવું હોય તો જાય ભણવા. અમારે હું ભણવા મોકલે બંસી મેડમ. બંસી મેડમ તમે પ્રવાસ જાય છે સોમવારે અને
પછી મોટરસાયકલ આખી લઈ જશે.
મોટરસાયકલ
પછી બસ લાગશે તો બસ કોટાઈ જાય તો એવા
એ આમ હોય
પછી કટર આવશે, ખટારો આવશે, બધું આવશે,
ઉપાધિમાં અમે છીએ. મારે લઈ જાવ.
ટ્રેક્ટર આવશે.
વેકેશન તો પડવાનું હતું, હવે એકલા દી હોયા કે એમાં જ ન ખબર પડી. મારા વાલાવ લઈ જાવ. તો એવરીવન, તો વેકેશન પૂરું કાલને દિવસે અને અમે જવાનું છે જુનાગઢ. જુનાગઢથી પછી ભણવા, ભણવાથી પછી લેસન, લેસન પછી સ્કૂલ, સ્કૂલ હું ટ્યુશન, ટ્યુશન પછી રમવા, પછી રમવાનું અને વેકેશન પૂરું થઈ ગયું ને અમારા દુઃખ છે.
તો ગાઈસ, આ લોકો એકચ્યુઅલી દકુની કંકોત્રી ભેગી કરે છે, ઠેલી વાળી રહેશે.
ગાઈસ, આવું તો તમે કેવી બોલાવેલા
હવે એકચ્યુઅલી હું થોડોક ફેશન વાળો થઈ ગયો છું.
સારું થયું એટલી છે.
આ ટકુ મમ્મી તને મળશે.
આ કેદી કરી લેવું? એક કલાકથી કરી.
આ હારું છે ને, બે હજાર નો આમાં તો કયું ના, આમાં વેચા કોઈ આમાં ગણપતિ સોટાડવાને દોર્યું નાખવાની ને અંદર ઓલા નાખવાના.
કેમ બાકી મસ્ત છે ને કંકોત્રી?
બતાવી.
એમ હે
બતાવી.
જો
એમ પપટ પપટ છે કવર કંકોત્રીનું મસ્ત, અને એમાંથી નીકળે છે કંકોત્રી. ફાઇનલી
મેં को नींद आ रही है।
જોઈ લ્યો ભાઈ, બધા પહોંચી જજો ભૂલ્યા વિના. મંડપ રોપણ અગિયાર બારે, દાંડિયા રાસ અગિયાર બારે સાંજે, ભોજન બાર બારે જાન આવશે.
આજે હગાઈ ના ઈ જ પહેરે છે.
હા, હું વિડીયો ઉતાર લઉં કે તને લઈ લઉં પેલા?
કઈ મોઢામાં લેવાનું છે
પછી છે જાન આગમન બાર બારે, હસ્તમેળા પણ બાર બારે. પછી છે ટહુકો,
તો હું કહું એમાં
પછી છે મોસાળ પક્ષ ને જમાઈ પક્ષ ને દર્શિકા યશનો વીણો ફોટો પણ રાખ્યો છે આપણે ગાઈઝ.
પછી મોટા વડીલો
અને ફાઇનલી એક બહુ મસ્ત છે અને Mayur Bansi family લો.
શેઠ આવ્યા છે કંકોત્રી જોવા.
કાકા તમે જોઈ લ્યો જી, તમે કંકોત્રી ક્યાંય ભૂલ હોય તો કહેજો મને.
ને તો હાથીમાં બેઠી છે.
હા,
હાલો એવરીવન, કેમ છો બધા મજામાં? તો આજ છે સાડા નવ કે દસ થઈ ગયા અને કાલ જાશું રવિવાર રજા. પછી અમે પાંચ કિલો મોકલાવું માંડવી મારા વાલા બહુ. તો અમે આજે અમારા ઘરે મહેમાન આવ્યા, એ પાર્ટ જોઈ લો ટાઈમ.
પહેરવાનું છે ને પાછી ને પાછી મેટલીની બધી હાડી લીધી રાણી બીની. એ ના જ પાડી હતી, હાડી કે બે ત્રણ જ લઈ લો, પણ હવે બે ત્રણ.
થઈ ગયો છે સામાન પેક. હવે બસ થોડીક જ વારમાં નીકળવાનું છે જમીન. એટલો બધી સામાન છે બંસી, હજી ત્યાં કપડાં જ હારે. બોલો, આઈફોન તારો લાગે?
હા મારો
વાહ, મસ્ત છે, બહુ મસ્ત.
બહુ મસ્ત છે.
હા, બહુ મસ્ત,
ફોર્ટીન છે, મારું લઈ ગઈ છે હવે.
તારો છે.